નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે ખાસ તમને આ વિડીયોમાં મારી પાછળ તમે એરંડા જોઈ રહ્યા છો. આ જ ખેતરમાં અમે ઓર્ગેનિક કાર્બનની ટકાવારી વધારવા માટે અમે અલગ અલગ પ્રવૃત્તિ કરી હતી અને છેલ્લા 2-3 વર્ષથી અમે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. જેમાં ચાલુ વર્ષે એરંડાના પહેલાં અમે લીલો પડવાશ કર્યો હતો શણનો. લીલો પડવાશ કર્યા પછી અમે આઠમાની લગભગ 20 તારીખે 20 ઓગસ્ટે અમે એરંડાનું વાવેતર કર્યું હતું. અત્યારે આખા ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો એરંડામાં એક સમસ્યા હાલ વધારે જોવા મળી રહી છે, આ ભાગવાની. તમે જુઓ કે આ રીતે દરેક છોડ તમે જોઈ રહ્યા છો કેટલા વધ્યા હતા, લગભગ 8થી 10 ફૂટ વધ્યા હતા, પણ આ ભાગવાની જે શક્યતા ખરી એ વધી જઈ છે. તો આમાં એ જોવાનું છે કે લીલો પડવાશ જે કર્યો હતો, તો લીલો પડવાશ કર્યા પછીની જે કહેવાય કે આમાં એનો ભેજ ધારણ શક્તિ, એની કુમાસ અને લીલાશ તમે જોઈ શકો છો. એટલે કહીએ કે આપણે હંમેશા ઓર્ગેનિક કાર્બનની જો ટકાવારી વધારવી હોય તો આવા અખતરા આપણે કરવા જોઈએ. લીલો પડવાશ નહીં કર્યો એવું બાજુનું ખેતર પણ હું તમને બતાવું. અહીં જુઓ, આ ખેતર અલગ પડે છે. તમે આ ખેતર જુઓ, જેમાં લીલો પડવાશ કર્યો નથી એવું આ ખેતર તમને બતાવી રહ્યું છે. જુઓ તમે આમાં જુઓ, હાલ એરંડા સુકાઈ ગયા છે, પિયત પણ આપેલું છે ને થોડું ઘાસ પણ ઉગેલું છે. એટલે આમાં કહીએ કે આમાં કોઈ પણ પ્રકારની એવી ટ્રીટમેન્ટ કરેલી નથી કે જેમાં ઓર્ગેનિક કાર્બનની ટકાવારી વધે. તો લીલો પડવાશ કરવાથી આ તમને ફાયદો થાય છે. બંને એરંડાનું વાવેતર એક જ દિવસનું છે. આ ખેતરમાં જ્યારે વાવી ત્યારે જ આ ખેતરમાં એની વાવણી કરેલી હતી. અત્યારે તમે જોઈ રહ્યા છો એના એરંડા સુકાઈ ગયા છે. હવે ખાસ વાત એ છે કે આપણે આપણા જમીનમાં જે પાકમાં જે ટ્રીટમેન્ટ કરીએ છીએ એમાં ખૂબ અગત્ય હોય છે. દાખલા તરીકે કે આપણે જમીનમાં જે લીલો પડવાશ કરીએ છીએ એનાથી બહુ સારો ફાયદો થાય છે, ઉત્પાદન મળે છે, વધુ આવક પણ મેળવી શકાય છે અને નિંદામણનો ખર્ચ પણ ઘટાડી શકાય છે અને ભેજ ધારણ શક્તિ તો વધે જ છે. તો હંમેશા ધ્યાન રાખીએ કે આપણે કારણ કે હવે સારું કોવાયેલું છાણિયું ખાતર તો મળતું નથી, તો બેસ્ટ ઉપાય છે આપણા માટે લીલો પડવાશ. તો આપણા 2 ખેતર હોય, 4 ખેતર હોય કે 10 ખેતર હોય, તમે જેમાં 8મા મહિનામાં વાવણી કરતા હોય, મતલબ એના પહેલાં જે 2 મહિનાનો જે સમયગાળો ખરો, એ સમયગાળામાં કોઈપણ લીલો પડવાશ કરી દો, સણ, ઈકડ, કઠોળ, ગવારનું, અને પછી જો એને જમીનમાં ગાલીને અને બીજો પાક વાવવામાં આવે તો ચોક્કસથી ફાયદો થાય છે. આ તમે મારો અનુભવ જોઈ શકો છો. Thank you, ધન્યવાદ.